સીતારામની જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો જો આ કાલે આઠેમ હતી, ભગવાનના જન્મ દિવસ જન્મદિવસ હતો, તો ભગવાનની એવો મેં વરહાવ્યો કે મેળા પણ બંધ થઈ ગયા ને માણસને કોઈની જન્મોત્સવની તૈયારી તો કરેલ પડી હતી, પણ જન્મોત્સવ પછી ઘર મેળી જ મનાવવો પડ્યો. કોઈ કોઈ માણસને નીકળવા દીધા નહીં, કોઈ કે આવ્યા નહીં. બે પાંચ માણસ તો માન માન કરે ને આવ્યા. એ પણ એ કે બધાય કે કે હમણી કે એ થયું એ અટાણે કોઈ ફોન કરે ને કોઈ ઘેર આવે એ કહે કે હમણી કે એ થયું કે આવા મેઘારાને થોડું કોઈને આંગળે જવાય એ કે બીજાને હેરાન કરવા. એટલે મેં કીધું કે હા, એ તો જેવી હરીસા બળવાન, એનો જ જન્મદિવ હતો, તો આપણે આપણાથી કંઈ ભગવાનને તો પુગાતું ને ને મેં છે એ તો માણસની મરણ મૂડી છે, જળ એ જ જીવન છે. તો પાંચ દી તકલીફ પડે પણ જળ વિના તો કંઈ છે નહીં. તો આ એવું થયું. હજે આગળ જેનું થોડાક વિડીયો એકાદો તા મેલી કી કે ભગવાનની યાદી રહીએ ને જન્મદીની, તો એકાદો તા મેલી હું વિડીયો એનો જીવા ઉતર્યા હોય એવા જે જે રીતે ભગવાનની મનાવવા દીધો ખુશ એકદમ. તો જો આવું છે. અને હા, મારા દીકરો લંડન થો બીજા દેશમાં જાય તો એ કીમાં બહેન જાય એ હું તમને બતાવી. તો એકદમ જોયા જેવું જી હે, રો રો ફેરી છે, દહ માળની સ્ટીમર છે, એમાં બહેન જાય. તો એની ત્યાંથી વિડીયા મોકલ્યા મને કે મમ્મી, તમારા સબસ્ક્રાઈબર પણ જોવે નહીં કે આ આવું થોડું કે લાગતની જોવા જડતું હોય એ કે, તો તમે કે એણે બતાવજો. એ હાટું થઈને એની ત્યાંથી વિડીયો મોકલ્યો. તો હું તમને બધાયની વિડીયો મારા ચેનલમાં મૂકે અને બતાવવા કે જુઓ કેવી મજા છે એમાં, એવું એવું આનંદભર્યું વાતાવરણ, દહ માળની બિલ્ડિંગ અને એ કુદરતને ખોળે મારો દીકરો ખેલતો ખેલતો જાય. અને આ એક ખાસિયત, એક જ દરિયામાં જ્યાંથી શરૂઆત લંડન થો કરે ને ત્યાં પાણી એકદમ સેજ સફેદ ને સેજ પીળા પડતું હોય અને આગળ પાછો જાય ને જે દેહમાં જાય એ દેહનું જ નામ મને નહોતું આવડતું, બે ચાર વાર કીધું પણ નહોતું આવડતું, ભૂલે જાય. તો ત્યાં જાય ને તો બ્લુ એકદમ પાણી થઈ જાય. તો તમે આખો વિડીયો જોઈજો અને ખાસ કરીને એ જોઈજો કે પાણી કી બદલે. તો આ કુદરતની કળા જોવો, એકની એક દરિયો ને પાણીના બે બે રંગ. તો તમે જોઈજો તો ખરી, મને તો ખૂબ આનંદ આવ્યો. તમને કેવો આનંદ આવે એ કોમેન્ટમાં જોજો, કે કે આપણે વિદેશના લાગત જોવાને જ જે હકતા, હું પણ આ ઘેર બેઠા બેઠા જોવા. તો મેં કીધું તું કે તું આવા ઓલા બહેન જા તો મને તું થોડાક વિડીયો ઉતારે ને મોકલજે. તો એણે મોકલ્યો મારા માટે સ્પેશિયલ અને તમારા માટે. તો તમે પણ જોજો, આખો જોયો ને તો ખબર પડીએ. પહેલાં કેવું એકદમ પીળું પાણી, સફેદ સેજ આપણે આ પાણી હોય ને નોર્મલ ટૂંકમાં એવું હોય, અને પછી આગળ જતાં એકદમ બ્લુ પાણી થઈ જાય. તમને બધુંય બતાવતો જાય. તો તમે ખાસ જોતા રહીજો અને તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. બધાને શેર કરો તો બીજાને પણ મોકો મળે જોવાનો, કી કે એટલો એટલો પૈસો નાખે ને બીજા તો જે ન હકતા હોય, આ છોકરાઓની કંઈ કામકાજ હોય તો ત્યાં લંડન ગો તો પછી બીજે પાછો ત્યાંથી ગો તો આપણી જોવાનો મોકો ચડીએ. તો તમે પણ બધાય મારા હારી જોતા રહીજો. તો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય હિન્દ.